બોટાદના હડદડ ગામે પોલીસ પર પથ્થરમારાનો મામલો. જૂનાગઢના રેન્જ આઈજી નિલેશ જાદડીયા ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને નિરીક્ષણ કર્યું. ગતરોજ ખેડૂત મહાપંચાયતમાં પોલીસ પર હિંસક હુમલો કરાયો હતો. પોલીસના વાહનોને નુકસાન થયું હતું. પોલીસ કર્મચારીઓને પણ ઈજા પહોંચી હતી. હાલ ગામમાં સંપૂર્ણ સ્થિતિ કાબૂમાં છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
બોટાદમાં કપાસના કડદાને લઈ શરૂ થયેલો વિવાદ મામલે બોટાદ તાલુકાના હડદડ ગામ ખાતે જે ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, જેમાં પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પોલીસના અનેક વાહનોને નુકસાન પહોંચાડવાની સાથે પોલીસને ઈજાઓ પણ પહોંચી હતી. જે સમગ્ર મામલે in charge Junagadh range I G Nilesh Jadadiya હાલ બોટાદ તાલુકાના હડદડ ગામે જ્યાં સભા યોજાઈ હતી ત્યાં ઘટના સ્થળ ખાતે પહોંચ્યા છે અને જ્યાં તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. સંપૂર્ણ જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ સ્ટાફ સાથે તેઓ અહીં પહોંચ્યા હતા અને આ નિરીક્ષણ જે છે તે કરી રહ્યા છે, ઘટના સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. તો અનેક પ્રકારની જે અહીં કેવી રીતના ઘટના સર્જાઈ હતી, શું ઘટના સર્જાઈ હતી તેને લઈ સ્થળ પર હાલ માહિતી એકત્ર કરી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે અને જે પોલીસની જે કાર્યવાહી છે તે હાલ વધુ આગળ ધપાવાઈ રહી છે. હાલ તો ગામમાં ઘટનાની જે સ્થિતિ છે તે સંપૂર્ણ નિયંત્રણમાં છે અને પોલીસ પણ ક્યાંક ને ક્યાંક ચુસ્ત રીતે અહીં ગોઠવી દેવામાં આવી છે અને કોઈ વધુ કોઈ ઘટના ન સર્જાય તેને લઈ હાલ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો ગામમાં મહિલા પોલીસ હોય કે પુરુષ પોલીસ હોય, તમામ પ્રકારનો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હાલ જે સમગ્ર ઘટના છે તેને વિસ્તૃત રીતે સમજવાનો અને સમગ્ર જે પ્રક્રિયા છે તેને અનુસરવાનું હાલ શરૂ છે. હાલ હડદડ ગામ ખાતે પોલીસના ઉચ્ચ અધિકારીઓનું નિરીક્ષણ સાથે સાથે જ જે ગામની સ્થિતિ જે છે તે હાલ પોલીસ દ્વારા સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નિયંત્રિત કરવામાં આવી છે. સ્થિતિ કાબૂમાં છે. સાથે જ જે આ ઘટના નિંદનીય કે જે બોટાદ જિલ્લાની સૌથી મોટી હિંસક અને નિંદનીય ઘટનામાં જે પોલીસ પર પથ્થરમારો અને હુમલો કરાયો હતો તે ઘટનાને લઈ હાલ વધુ તપાસ અને કાર્યવાહી હાથ ધરાઈ છે. વિજયસિંહ ચુડાસમા, ન્યૂઝ.